દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના પાવન અવસરે કપોલ સમાજ દર્પણ દ્વારા વિશિષ્ટ શતાયુ ભવ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તકનું વિમોચન કેન્દ્રીય વાણિજ્ય પ્રધાન તથા ઉત્તર મુંબઈના સાંસદ પિયુષ ગોયલ દ્વારા વિડીયો કોન્ફરન્સિંગ મારફતે કરવામાં આવ્યો. પુસ્તકની વિશેષતા એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જીવન પ્રસંગો પર કપોલ સમાજની એકસો ત્રણ બહેનોએ અલગ અલગ લેખો લખ્યા છે. આ પ્રસંગે બોલિવૂડની જાજરમાન સુપ્રસિદ્ધ વરિષ્ઠ અભિનેત્રી આશા પારેખ, પૂર્વ સાંસદ ગોપાલ શેટ્ટી, મુંબઈ કોંગ્રેસના ઉપપ્રમુખ ભૂષણ પાટીલ સહિત પૂજ્ય ભૂપેન્દ્રભાઈ પંડ્યા, પ્રખ્યાત ભાગવત કથાવાચક અને જન્મભૂમિના સંપાદક કુંદન વ્યાસ અને મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. કપોલ સમાજ દર્પણની સંપાદિકા નીલાબેન સંઘવીના માર્ગદર્શન હેઠળ આ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. શતાયુ ભવ શબ્દનો અર્થ છે સો વર્ષ સુધી જીવશો, સ્વસ્થ રહો. આ એક સંસ્કૃત આશીર્વાદ છે જે ખાસ કરીને જન્મદિવસ કે વિશેષ પ્રસંગે કોઈને દીર્ઘાયુ અને આરોગ્યમય જીવનની શુભકામના આપવા માટે ઉચ્ચારવામાં આવે છે. આ કાર્યક્રમ કપોલ સમાજ દર્પણના પચીસમા વર્ષગાંઠ નિમિત્તે યોજાયો હતો. કાર્યક્રમના આયોજકો વિરલભાઈ ચિતાલિયા, કેતન મહેતા અને માધવી ભૂતાએ તમામ મહાનુભાવ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત અને સન્માન કર્યું. સાથે જ અનિલભાઈ મહેતા, ભીખુભાઈ ચિતાલિયા અને કમલેશભાઈ સંઘવીએ આ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. આ ભવ્ય કાર્યક્રમનું સંચાલન શોભિત દેસાઈએ કર્યું, જેમણે પોતાની ઉત્કૃષ્ટ એન્કરિંગ દ્વારા કાર્યક્રમને અનોખી ઉજાસ આપી. આ કાર્યક્રમમાં સમાજસેવકો, પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિઓ, લેખકો તથા મોટી સંખ્યામાં મહાનુભાવોએ હાજરી આપી હતી અને સૌ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું.
સમાજ માટે મહત્ત્વ તો ઘણું, કારણ કે નરેન્દ્રભાઈનું જ આપણા માટે અને સમાજ માટે, આપણા માટે બહુ મહત્ત્વ છે.
જી.
અને આવું એક કામ કરીએ તો સમાજમાં બી જાગૃતિ આવે કે આગળ પણ આપણે નરેન્દ્રભાઈને જ લાવવાના છે. હા, એવું ન થાય કે પછી પાંચ વર્ષ પછી પાછું જ્યારે ઇલેક્શન આવે ત્યારે આપણે ગડબડ કરી નાખીએ.
હા હા
એના માટે આ કામ કર્યું છે કે જેને ખબર બી ન હોય એક એક બધા લેખ વાંચે અને એ લોકોને સમજમાં આવે કે નરેન્દ્રભાઈએ શું કામ કર્યું છે.
કપોલ સમાજ દર્શન દ્વારા આ આયોજનથી કયો સંદેશ પહોંચાડવા માંગો છો આપ?
બસ આ આ જ સંદેશ કે આપણે આપણા દેશની ધુરા એક સાચા અને બરાબર જે હોય જે વ્યક્તિ એના હાથમાં આપવાની છે.
વિશેષ
આપણે કોઈ ખોટા હાથમાં આપણા દેશની ધુરા આપી દઈશું તો આપણો દેશ બરબાદ થઈ જશે.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની હાજરી નથી, પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા એણે તમને સંબોધન કર્યું જનતાને, પણ આશા પારેખની હાજરી એ તમે કેવી રીતે જુઓ છો?
આશાબેન છે ને, એક તો અમારી અમારા સમાજના છે, કપોળ છે, કપોળ સમાજના છે, મારા મોટા બેન જેવા છે.
હાજી, હા હા, યસ,
અને જ્યારે આના પહેલાં બે હજાર નવમાં મારું એક પુસ્તક પ્રકાશિત થયું હતું, સેવાનું સાચું સરનામું, એની પ્રસ્તાવના નરેન્દ્રભાઈએ લખેલી.
જી જી
ત્યારે નરેન્દ્રભાઈ મોદી સીએમ હતા અને ત્યારે પુસ્તકનું વિમોચન આશાબેન પારેખે કરેલું.
જી જી
એટલે ખબર નહીં, મારું નરેન્દ્રભાઈનું ને આશાબેનનું એક કનેક્શન છે કે જ્યારે આવું કામ થાય ત્યારે અમે ત્રણેય સાથે હોઈએ છીએ.
જી જી. હવે બેન, તમને એક સવાલ છે, શું આવા સાહિત્યિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ સમાજને એકતા બાંધવામાં મદદરૂપ થઈ શકે?
બિલકુલ થઈ શકે, બિલકુલ થઈ શકે અને એ કરવું જ જોઈએ. જો ગુજરાતી સમાજને, ગુજરાતી ભાષાને આપણે ટકાવી રાખવી હોય તો આવા કાર્યક્રમો કરવા જ જોઈએ.
આ શતાયુ ભવ્ય પુસ્તકમાં ખાસ કરીને કયા પ્રેરણાદાયક વિચાર કે સ્મરણો સમાવ્યા છે આપે? થોડુંક કંઈક વાત જણાવો.
આમાં એ હા હા એક નાઇન્ટી ટુ યર્સના કીર્તિદાબેન છે, એમણે બહુ સરસ, એટલે એમને ભાઈ માને છે અને એમણે એમના અનુભવો લખ્યા છે.
જી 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 જી
અમારા આ એક આ બેને કવિતાઓ લખી છે.
જી જી
આ બેન ગ્લોબલ એના પર કામ કરી રહ્યા છે, તો એમણે પણ બહુ સરસ લખ્યું છે. ઘણા બધા બહેનોએ અલગ અલગ વિષય, એઝ એ કવિ, કોઈએ એના યુગદ્રષ્ટા, એક બેને તો એમ કીધું છે કે આ કૃષ્ણનો બીજો અવતાર છે, એવું પણ લખ્યું છે.
જી. સમાજમાં યુવાનોને આ આયોજનથી શું પ્રેરણા મળી શકે?
સમાજને આના પરથી એવી પ્રેરણા મળે કે આવા કામ કરતા રહેવા જોઈએ. જો આપણો એક સમાજ મળીને આવા કામ કરશે તો આગળ જતાં એ લોકો બી શીખશે, એના બાળકો બી શીખશે અને કંઈક ને કંઈક મેળવશે.
શું ભવિષ્યમાં કપોળ કપોળ સમાજ દર્શન આવા વધુ કાર્યક્રમો યોજશે?
બિલકુલ બિલકુલ. અમે આ વર્ષે પચીસમા વર્ષમાં પર પ્રવેશી રહ્યા છે દિવાળીમાં. આ પ્રી સેલિબ્રેશન પ્રોગ્રામ હતો અને હજી હવે આખા વર્ષ દરમિયાન અમે બનશે એટલા સરસ પ્રોગ્રામો કરવાની ઈચ્છા રાખીએ છીએ.
પૂજ્ય ભૂપેન્દ્રભાઈ પંડ્યાજીના આશીર્વચનથી સમાજને શું સંદેશ મળશે એવી આપ અપેક્ષા રાખો છો?
સંતો અને એ લોકો જ્યારે આપણી પાસે હોય અને એમનું જ્યારે જાણવા મળે, એ જે બોલે એના શબ્દો, અને ભૂપેન્દ્રભાઈનો તો ભાષા પર પણ કાબુ બહુ સરસ છે, એટલે નવી પેઢીને એમની પાસેથી કંઈક ને કંઈક જાણવા જરૂર મળે.
જી. અહીંયા બેન, સાંસદો, વિધાયક, સમાજસેવક, પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ, સાહિત્યકારોની હાજરી આ કાર્યક્રમને કેવી રીતે વિશિષ્ટ બનાવે છે તમારા નજરથી?
ખૂબ આનંદ થાય કે જ્યારે આટલા બધા બધા ફિલ્ડના, મારા લેખન ક્ષેત્રના બધા ચિત્રલેખાના તંત્રી આવ્યા છે, હિતેન આનંદપરા આપણા બહુ મોટા કવિ, મુકેશ જોશી આપણા કવિ એ છે, ચેતન ગઢવી આવ્યા છે.
જી
અને મારો વધારે ઇન્ટરેસ્ટ ખાસ કરીને લેખક કલાકારોમાં વધારે હોય, પણ રાજકારણના લોકો પણ આવ્યા, એનો આનંદ છે.
જી
ફિલ્મ અહીંયા અમિત ત્રિવેદી આવ્યા છે, નાટકના કલાકાર, અમિત ત્રિવેદી બી હાજર
જી જી.
તરુ કજારિયા, તરુ કજારિયા.
હતા, તારુબેન કજારિયા જન્મભૂમિના તંત્રી હતા, અહીંયા કુંદનભાઈ હતા. એટલે આ બધા ફિલ્ડના લોકો આવે અને તમે એક સારું કામ કર્યું હોય એને વધાવે, એનો આનંદ તો હોય જ.
એક હવે બેન તમને છેલ્લો સવાલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે યોજાયેલા આ વિશેષ સમારંભમાં અંગે સમાજને કેવો પ્રતિસાદ તમને મળી રહ્યો છે, શું કહેવા માંગો છો ખાસ?
મને એટલે આ બુક માટે નરેન્દ્રભાઈ, હા, આજે આ કાર્યક્રમને મને એટલો બધો સરસ, તમે જોઈ જ રહ્યા છો કે તમારે બી મારી માટે વેઇટ કરવું પડ્યું, વાત કરવી હતી, એટલો બધો પ્રતિસાદ મળ્યો.
નહીં નહીં, આજે જે તમે કાર્યક્રમ યોજેલો છે. જી જી,
અને આ બધી મારી બહેનો, આ એકસો ત્રણ બહેનોએ તો મને એટલી ખુશ, એ લોકો એટલી ઉત્સાહથી ભરી છે. બધાને કીધેલું કે કાં તો તમે બાંધણીને પટોળા પહેરીને આવજો, એટલે મારે અહીંયા રંગબેરંગી અને ગુજરાતની અસ્મિતાને ઉજાગર કરવી હતી. નરેન્દ્રભાઈ ગુજરાતી છે, આપણે ગુજરાતી છીએ, તો મારે ગુજરાતની અસ્મિતાને ઉજાગર કરવા માટે બહેનોને કીધેલું અને ખાસ ગુજરાતી સ્ટાઇલથી સાડી પહેરવાનું નક્કી કરેલું અને બધાએ એ રીતે કર્યું. એટલે જ્યારે શોભિતભાઈએ કીધું કે આ બધું રંગબેરંગી લાગે છે, પણ એ અમે આગળથી આયોજન કર્યું, તરણેતરના મેળાનું નામ આપ્યું, પણ અમે આનું આયોજન અગાઉથી કરેલું હતું.
જી જી, એણે તરણો તરણો મેળાનું નામ આપ્યું. બહુ બહુ ધન્યવાદ, ધન્યવાદ.
Thank you.
Narendra Modi ji हमारे आदरणीय प्रधानमंत्री जी ने ये इस हीरक जयंती के महोत्सव को कपोल समाज की एक सौ तीन महिलाएं अलग अलग क्षेत्र की अलग अलग विविध जगह पे बसने वाली, देश में और विदेश में भी, उन्होंने अपने जो भी उनसे उनको नरेंद्र मोदी जी के कार्यों से जो कार्य से वो प्रभावित है वो विषय के ऊपर उन्होंने एक आर्टिकल लिखा। और ये पचहत्तर महिला, क्योंकि हीरक जयंती महोत्सव है तो पचहत्तर महिला के पास हम लिखवाएंगे, ऐसा हमारा आयोजन था। पर महिलाओं का और हमारी बहनों का इतना उत्साह था कि हम पहुंच गए एक सौ तीन महिलाएं। तो ये शतायु भवन नाम इसलिए दिया गया है कि ये सौ महिलाएं जो है आ, उनका ये विश्वास, उनके तरफ से आए हुए कह सकते हैं बहनों का ये एक शुभेच्छा दे रहे हैं हम कि आप शतायु बने। इसीलिए ये कार्यक्रम जो नीलाबेन संघवी जो कपोल दर्पण मैगजीन की एडिटर है, उनका ये विचार बीज था और आगे लेके हम सब गए हैं, इसीलिए बना है। जी पीयूष गोयल जी ये क्षेत्र के सांसद भी है, उत्तर मुंबई में कार्यक्रम हो रहा है और पीयूष गोयल जी हमारे एक ऐसे सन्निष्ठ कह, कह सकते हैं कि जमीन से जुड़े हुए और विदेशों में भी भारत का नाम उजागर करने वाले नेता है। तो उन्होंने ये विषय को मोदी जी तक लेके जाने वाले हैं, क्योंकि यहाँ से हमने हमें मोदी जी तक पहुँचाने के लिए वो माध्यम बनेंगे और हम मोदी जी को भी ये हमारी बहनों की ये शुभेच्छा अर्पण करेंगे।
का विमोचन किया गया प्रधानमंत्री नरेंद्र मोदी के जन्मदिन पर, क्या मैसेज देना चाहेंगे?
तो वही मैसेज देना चाहता है कि आज अपने देश के प्रधानमंत्री तो पचहत्तर साल के हुए हैं, जो अपने देश के लिए इतना सारा कुछ किया है। तो मुझे एक प्रेरणा खड़ी हुई थी, जो बहनों ने इतने एक सौ तीन बहनों ने लिख के भेजा था उनके बारे में कि उनको प्रकाशित करना चाहिए। तो मुझे एक प्रेरणा हुई थी कि जिसने अपने देश के लिए इतना कुछ किया, देश को प्रगति पे पहुंचा दिया, तो अपनी भी एक कोई फर्ज होती है देश के प्रति अपने प्रधानमंत्री जी के प्रति है कि हमें भी कुछ करना चाहिए, तो उसी उपलक्ष्य में मैंने ये बुक का विवरण करने का, बुक को छपाने का ये एक मन में संकल्प किया था और आज वो उनके ही आशीर्वाद से पूरा हो गया।
इस पुस्तक में क्या कुछ खास है सर, क्या मैसेज दिया गया पीएम मोदी को?
पीएम मोदी ने जो एक सौ तीन बहनों ने, अभी तो मैं पूरा नहीं पढ़ पाया हूँ, मगर एक सौ तीन बहनों ने तो उसने जो कार्य किए इतने ग्यारह साल में, वो सभी कार्यों का, सभी कार्यों को उसने उसमें आवरण कर लिया है, सभी कार्यों को जोड़ दिया है। अभी पूरा तो मुझे पढ़ने के बाद ही मालूम पड़ेगा।
कुछ एक आध कार्य के बारे में कुछ तो बता सकते हैं आप?
उसने जो बहनों के लिए, मैंने एक ऊपर ऊपर से थोड़ा पढ़ा था, तो बहनों के लिए जो उसने सुरक्षा का है, वो बहनों को लिए पढ़ना चाहिए, ये जो मैंने ऊपर ऊपर से पढ़ा है बहुत ही प्रशंसनीय है।
जी जी जी
ऐसे तो बहुत सारे कार्य किए, हम पूरे देश और हमारे विश्व भी जान रहे हैं कि हम इतने जल्दी आगे बढ़े तो प्रधानमंत्री जी की संकल्पना है, उनका दृढ़ निश्चय है।
जी जी जी।
एक सौ एक लड़ी औरतें जो कपोल समाज की है, उन्होंने ये किताब अर्पण की है। नीला संघवी ने इसे जुड़ा के सब बना के किया है। तो मुझे उम्मीद है कि प्रधानमंत्री जी को ये किताब पसंद आएगी।
नरेंद्र मोदी जी के लिए क्या कहेंगे आप?
हाँ जी, मैंने कहा ना कि मेरी शुभकामनाएं उनके साथ है।
उनके लिए क्या कहेंगे मोदी जी?
बहुत बहुत उनको आयुष्य दे भगवान और अच्छी तंदुरुस्ती दे।
देखिए, आज नरेंद्र मोदी जी का अमृत महोत्सव पचहत्तरवां जन्मदिन है और आज के इस कार्यक्रम को कपोल समाज दर्पण ने शतायु भव करके उन्हें आशीर्वाद दिया है। निश्चित वो सौ साल जिएंगे और जितना भी दिन दिए जिएंगे तो भारत देश के लिए बहुत कुछ किया है उन्होंने, बहुत कुछ करेंगे। मैं इस कार्यक्रम में थोड़ा आज विलंब इसलिए हुआ कि आज विश्वकर्मा जयंती के कार्यक्रम में मुझे जाना बहुत ज़रूरी था और ट्रैफिक में थोड़ा फंस गया और मैं यहाँ पर आया तो, तो भूपेंद्र भाई का भाषण शुरू हो गया था, इसलिए मैं पीछे ही बैठकर सुन रहा था, क्योंकि एक बार संत का भाषण शुरू होने के बाद में बीच में आना ये मेरे स्वभाव के विपरीत है, लेकिन उसके बावजूद भी आयोजकों ने मुझे यहाँ पर बुला लिया, मंच पर बिठाया, इसलिए मैं उनका आभार प्रकट करता हूँ। मेरे जीवन में मोदी जी के बारे में कहूँ तो दो हज़ार चार का जब बोरीवली का विधानसभा का इलेक्शन चुनाव में लड़ा, तब मोदी जी बोरीवली आए थे। मैंने वीर सावरकर का निर्माण किया तो उसके उद्घाटन में मोदी जी आए थे। दो हज़ार चौदह का लोकसभा का चुनाव में लड़ा तो उसमें मोदी जी बोरीवली आए थे। इसलिए मेरे जीवन में मोदी जी का एक बहुत बड़ा हाथ रहा है और उनके आदर्शों को पालन करते हुए मैं भी अपने राजनीतिक जीवन जीने का प्रयास करता हूँ। मोदी जी बहुत बड़े व्यक्ति है, उनको हम जैसे चांद और सूरज को हम छू नहीं सकते हैं, वैसे मोदी जी भी राजनीतिक जीवन में वो स्टेज पर पहुंचे। हम तो बहुत छोटे लोग हैं, लेकिन करने का प्रयास करते हैं और मैं बहुत प्रसन्नता महसूस करता हूं आज वैसे मैंने कहा कि मोदी जी आज विश्वकर्मा जयंती है, तो इस साल गए साल के बजट में तेरह हजार करोड़ का उन्होंने फंड अलॉट विश्वकर्मा समाज के लिए किया। एक बहुत बड़ी उपलब्धि ऐसा मैं मानता हूं। और ये कार्यक्रम को आप देखेंगे तो एक त्रिवेणी संगम जैसा हुआ है, क्योंकि भूपेंद्र भाई पंड्या जैसे भागवताचार्य ने इस कथा कार्यक्रम में आना, आशा पारेख जिन्होंने अपने जीवन काल में फिल्म इंडस्ट्री में बहुत बड़ा नाम कमाया। और एक विशेष बात मैं कहना चाहूँगा, आज पैसा बहुत आ गया, धनवान लोग भी बहुत है, लेकिन आशा पारेख जी ने उन दिनों में सांता क्रूज में आशा पारेख जी के नाम पर हॉस्पिटल बनाया था। उन दिनों में फिल्म इंडस्ट्री के लोगों को कितना पैसा मिलता था ये हमको मालूम है। आज तो फिल्म के कलाकारों को एक हॉस्पिटल बनाने जैसा जितना पैसा एक पिक्चर में मिलता है, लेकिन उसके बावजूद भी समाज के लिए कंट्रीब्यूशन का अगर हम तुलना करें तो ये उसमें से झलकता है। इसलिए मैं बहुत प्रसन्नता महसूस करता हूँ कि भाषण करने नहीं मिला, लेकिन इनके बगल में बैठने का अवसर मुझे मिला। मैं अपने आप को धन्य मानता हूँ।